સુપ્રભાત મિત્રો, આજે તો ઠંડી જબર છે અને બહુ વાયો ઠંડી હોય અને થોડું મોડું ઉઠાણું છે. તો આજે તો ગરમા ગરમ ચા પીવી પડશે ઠંડીના કારણે, તો ખૂબ ઠંડી છે મિત્રો. ચા પાણી પીને બીડી પીવું છું હવે. તો વહેલા વહેલા જે હરાય ફરાય એવાને કસરત કરવા બહાર નીકળવું અને ગંધા હોય એને પણ ઘડી સાંપડી સૂર્યનારાયણના તેજમાં બેસી રહેવું ધૂપમાં, તો તમારી સુસ્તી ઉડી જાય, તો બહુ સારી રાહત. નમસ્તે મિત્રો, હું વહેલો વહેલો વોકિંગ માટે નીકળ્યો છું, તો તમે પણ વોકિંગ જરૂર કરશો. તો અત્યારે શિયાળાની ઋતુ ચાલે છે, તો વોકિંગ માટે જરૂર જાશો. જય માતાજી. હમ નમસ્તે મિત્રો, આજે વહેલો વહેલો નહીં નાખ્યો છો અને હવે નહીં અને ગામ જવાનો વિચાર છે, તો હવે હું ગામ જવા માટે નીકળ્યો છું મિત્રો. તો આ વિડીયો જરૂર નિહાળશો મિત્રો. જય માતાજીની. આરોગ્ય કેન્દ્રના સાહેબ છે તો ટાઈમ ટુ ટાઈમ હાજર રહેશે અને બહુ સેવા સારામાં સારી આપે છે ગામને ગામ મોટી પીપળીમાં. તો આ વિડીયો તમે જરૂર નિહાળશો મિત્રો. તો બહુ સરસ સાહેબ છે અને બહુ બહુ. જય માતાજી. આ માતાજીના દર્શન કરવા આવ્યા છીએ મિત્રો, તો માતાજીના દર્શન કર્યા અને ખૂબ અમે ધન્ય થયા. તો જય હો મિત્રો. અત્યારે હું આ મારા બગીચામાં સબ્જી લેવા આવ્યો છું, તો આ મરચી લેવા આવ્યો છું, પછી ડેટા પણ છે, તો ડેટા પણ લેવાના છે. તો જુઓ મિત્રો, આ ડેટા છે, તમે જોઈ રહ્યા છો. તો આ બધું અમારામાં બગીચામાં સબ્જી વાવ્યું છે, તો આ સબ્જીમાં પણ તમે લેવા માટે મિત્રો જરૂર પધારશો. તો અમે પણ સબ્જીનું શાક અત્યારે સાંજે શિયાળો છે એટલે સબ્જીનું શાક બનાવીને ખાઈએ અને તમે પણ આવીને લઈ જાજો મિત્રો. તો આ વેણી રહ્યો છું, આમ જુઓ ને ડેટા તો આમ જુઓ, આમ મોટા ને મોટા થઈ ગયા છે. આ વેણવા નથી આવ્યા એટલે. જય માતાજીને, જય માતાજીની મિત્રો,
હેડીને જોઈએ.
જય માતાજી. આ ગામમાં ઘડી આપણી રામજી મંદિરના દર્શન કરું છું અને કરવા આવ્યો છું. તો જય મારા બાપાજી, જય સીતા માતા, જય માતા રામચંદ્ર ભગવાન, કૃષ્ણ ભગવાન.
દરેકને કોટી કોટી નમસ્કાર છે.
સાગરને લઈ લે. એ સાગર.
રામ રામ બધાને ભાઈ. આ ઘડી આપણી પરસ કરવી છે, તો પરસ કરવા માટે આવ્યો છું. તો થોડી વાર આપણે બેહો અને પરસ કરીએ તો વળી સારું લાગે. શું કે આ તો ગામનો ચોટો છે, સામે મંદિર છે, તો બહુ સરસ જગ્યા છે અને ચોખાઈ પણ સારી છે. અમારા ગામમાં સફાઈ પણ ખૂબ. મિત્રો, હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે હુવા જઉં છું મિત્રો, અને બધાને જય માતાજી.